ભાજપ ના ખૂટિયાઓએ બનાવી લીધી છે મકાનો બનાવી દીધા ફાર્મ હાઉસ બનાવી દીધા ફેક્ટરીઓ બની ગઈ ગાય માતાના નામે રાજાઓ મહારાજાઓ જે જમીન ભારત ની જનતા ગુજરાત ની જનતા ને આપી ભાજપના કબ્જે કરી લીધી વિશ્વામિત્રી જેવી પવિત્ર નદી ની અંદર ભાજપના લોકોએ બાંધકામ કરી નાખી નદી પચાવી પાડી એ નદી પચાવી પાડી એની સામેનો કોઈ ઈમેલ હોય તો ભાજપ વાળા મોકલજો મારે ઈમેલ કરવો છે કે વિશ્વામિત્રી માં દબાણ કરવા વાળાના દબાણ દૂર કરવા ઈમેલ હોય તો અમને આપ્યો અમારે ઈ જમીન છોડાવવાની થાય છે અમારી ગાય માતા ની જમીન અમારે છોડાવી છે કોઈ ઈમેલ હોય તો કેજો મારે મોકલવો છે લોકસભાની અંદર ભાજપની સ્પષ્ટ બહુમતી રાજ્યસભામાં સ્પષ્ટ બહુમતી

સપ્ટેમ્બર આજે એક પરિપત્ર ગુજરાતની સરકારે જાહેર કર્યો છે કે ખેતીની જમીન બિન ખેતી કરાવવી હોય તો હવે પછી ઓગણીસો પંચાણું પછી નો રેકોર્ડ ધ્યાને લેવામાં આવશે યાદ રાખજો વકફ જમીન પડાવી જાય કે નો પડાવી જાય પણ આ ભાજપના ચોર ચપાટાઓ ને લુખાઓ તમારી જમીન કેવી રીતે પડાવી જશે એનો કાળો પરિપત્ર આજે ગુજરાતની સરકારે જાહેર કર્યો છે બિન ખેતી કરાવી હોય તો ઓગણીસો એકાવન થી લઈ બે હાજર ચોવીસ સુધી નો જમીન નો રેકોર્ડ ધ્યાને લેવો પડતો અને ઓગણીસો એકાવન થી બે ચોવીસ સુધી જમીનનો રેકોર્ડ જમીન ની આખી સ્થિતિ જો યોગ્ય હોય તો ખેતી થતું એમાં ભાજપના બિલ્ડરોને ક્યાં તકલીફ પડતી કે ઓગણીસો એકાવન બાવન અઠાવન સાઠ સિત્તેર પંચ્યાસી નેવું સુધી તો ભાજપ ની સરકારો હતી નહીં એટલે કલેક્ટરો મામલતદારો સેટિંગ થયું ન હોય એટલે જમીન ના રેકોર્ડ છે એ બધા ક્લીન હતા ચોખ્ખા હતા એમાં છેડછાડ થઈ શકે એમ નહોતી એટલે ઘણી એવી જમીનો બિલ્ડરો એ પચાવી પાડી છે પણ કાયદેસર રીતે એ બિનખેતી થતી નહોતી બિન ખેતી થાય નહીં એટલે ગેરકાયદેસર નું બિલ્ડિંગ બને નહીં બિલ્ડીંગ બને નહીં તો ભાજપના ના માફિયાઓ માલ કમાય નહીં આજે ભાજપની સરકારે પરિપત્ર કર્યો કે હવે ઓગણીસો એકાવન થી ધ્યાને નહીં લેવાનું ઓગણીસો પંચાણું થી લેવાનું પંચાણું માં કોની સરકાર હતી ગુજરાતમાં માં ફર્સ્ટ ભાજપ વાળા ભાજપ રાજમાં જે કઈ કાળા ધોળા પીળા વાદળી ધંધા કરી જમીનો ખેડૂતો ની પડાવી લીધી હશે એ જમીનો ઉપર ગેરકાયદેસર બાંધકામ કરી અને

ભાજપના ખૂટિયાઓ ખાઈ ગયા છે એ છોડાવવા માટેનો ઈમેલ મારે જોઈએ છે